રહ્યા હોય આઠા ડુંગરીમાં, એમનો આભાર માનીએ. એમનો પણ આપણા ડેડિયાપાડાથી લોક લાડીલા ધારાસભ્ય સાહેબ chaitarvasava આ ધરતી ભૂમિ પર આઠા ડુંગરી પંચાયતની ઉત્તર અંદર આવ્યા તો મને એમ લાગે આ ધરતીમાં ભૂમિ પણ પવિત્ર થઈ ગઈ એમ મને લાગે. તથા આપણા રાધિકા જિલ્લા પંચાયતના સભ્ય રાધિકાબેન, આપણા ભંગિયા સરપંચ સાહેબ અને આપણા ડેડિયાપાડાથી આવેલા chaitarvasava સાહેબના જે બોડીગાર્ડ સાહેબનો પણ આભાર માનીએ. મારે એમ કેવું છે મારા ભાઈઓ બહેનો, રોડધા ગામનો મારો મારો મારા રોડધા ગામનો છે મારા ભાઈઓ બહેનો, તો મારા મારો મારા છોરાને આઠા ડુંગરી ગામ પંચાયતની અંદર અમે અહીંયા આપણને તમને સોંપી દીધો છે, તો તમે સરપંચ બનાવી દીધો છે, તો તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. મારો હવે સરપંચ બનાવ્યો, પણ હવે તમને મારા ભાઈઓ ભાઈઓ બહેનોને માતાઓને આનંદ થઈ ગયો, કેમ કે આપણા વિકાસના કામો આપણા રતનસિંહભાઈ નેવસિંહ જ બનાવે. જિલ્લા પંચાયતના સભ્ય ભાજપના ને આપણે ખૂબે ખૂબે મત આલ્યું અને છૂટી લાયા, પણ આપણા આઠા ડુંગરી પંચાયતની અંદર કેનલો કાઢી મેલી તે એમને મેં રખડવા બાદરી. મારા ભાઈઓ બહેનો, આપણું કેનલો આપણે ખંડીબારાની પાણી આપણને નહીં મળતું તો આપણે ખેડૂત છે કે વાણિયા કે બ્રાહ્મણ છે તો આપણને આવ્યા પાણી નહીં હાલતા. તમે એમ કે તમે ધોલે બોલેરો લઈ આવ્યા પણ કાલો કાચ લગાડીને ફરો. હવે આ આપણા તાલુકાની જિલ્લાની આવી છે તો મારા ભાઈઓ કાલો કાચ લગાડીને ફરો કે પછી તમે ધોલો કરી દો તે તમને અમે આદિવાસી આપણે ખેડૂત બધા ભાઈઓ બહેનો જાગૃતિ જાગતા થઈને એ કાલો કાચ લગાડી મેલ્યો તો એને હવે કે કામ ઈંદોડી થાય તો એમનો દાડો ઉગી જાય. દાડો ઉગે તો ખબર પડે. તેમ આપણે એકસો આપણે રતનસિંહભાઈ ને સૌ બધા ભાઈઓ જાગૃતિ ને જાગતા ને એકતા બનીને આપણે રતનસિંહને છૂટાડી દઈએ તો સૌ વિકાસના કામ આપણા નાના મોટા સૌ કામ આપણા બધા થઈ જાય એવી તમને ગેરંટી આલીએ મારા ભાઈઓ બહેનો. અને એમને ખબર પડી આજ લગી યા ઊંઘવા બાંધી રહ્યા તો એમને મેં એમ કેમ કે મારા ભાઈ તો તમને હજુ એક ગોદડી વધારે નાખી દઈએ, ઠંડી આવે તો ઊંઘ્યા જ કરો તમે.
તમારી જરૂર નહીં મેં આ હમારી જરૂર છે. હવે આદિવાસી ભાઈઓ બહેનો, આપણી જરૂર છે ખેડૂતની જાગૃતિ ને જાગતા ને એકતા બનવું પડે. એ આપણને એમ ગણી રહ્યા આદિવાસી અત્રે વનવાસી અત્રે જંગલના રીસડા પાલો ખાવા વાળા તે નહીં, આ મૂછ વાળા આપણા રોટલો ખાવા રોટ રોટલો ખાવા વાળા છે. અત્રે હવે આપણો પાવર હોય એમને આપણે બતાડી દેવું પડે મારા પાછું. અને નર્મદા માતા આપણી છે, નર્મદા માતા કવાંટ તાલુકો છે, નર્મદા માતા આપણી છે. તો આજે આપણી નર્મદા માતા સૌરાષ્ટ્ર કાઠિયાવાડ લેતા ગયા તે ભાજપના નેતા ચૂંટાયેલા ધારાસભ્ય સાહેબ, તમે ઊંઘી રહ્યા કે તમારા કાનૂન છે કે નહીં? નહીં, તમારા કાનૂન મેં બરાબર હમણાં તો ઘણા બજાર મેં હવે ધોવડાવવા વાળા તો જરા સાફ કરાવી લીધો, સમજી લીધો મારા ભાઈ. જય આદિવાસી, જય જવાહર મારા ભાઈઓ બહેનો. સૌનો આભાર ખૂબ ખૂબ તમારો. અને આપણે એકતા બનીને જાગૃતિને જાગતા એકતા બનીને આપણે રતનસિંહને તમે છૂટા લાવો મારા ભાઈ, અને આપણા વિકાસના કામો થાય. અને આપણી જોડે જોડે ભગવાન જેવા આપણા ચૈતર વસાવા સાહેબ છે, એ માર્ગદર્શન આલે, આપણને વિદ્યા આલે, બુદ્ધિ આલે, અને કોઈથી ડરવાનું છે નહીં મારા ભાઈ. જય હિન્દ, જય આદિવાસી, જય જવાહર.
ખૂબ સરસ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ખૂબ સરસ.